નમસ્કાર મિત્રો, તારીખ છે 9 ઓગસ્ટ 2024ને વાર શુક્રવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ સાથે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત પર તેની અસર આજે જોવા મળી શકે છે તેની પણ વાત કરવાના છીએ. તો મિત્રો, તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 6 અને 6 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો હાલ તો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી છે. ઉના છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે અને ભાવનગરના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ગાંધીધામ છે, નલિયા છે, માંડવી છે, આ વિસ્તારોની અંદર 6 વાગ્યા પ્રમાણે સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળે તેવી હાલ સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો જે પાલનપુરના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાતના પાલનપુર છે, ત્યારબાદ સાબરકાંઠા છે, ત્યારબાદ બનાસકાંઠા છે, ડુંગરપુર છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. કારણ કે એક સિસ્ટમ દેખાઈ રહી છે તેના કારણે સવારથી જ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાય તેની હાલ શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે અને આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વહેલી સવારથી ખૂબ સારો વરસાદ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરની પરિસ્થિતિ જોઈએ કે 12 વાગ 1 વાગતાની સાથે વરસાદનું જોર કેવું રહે છે. તો મિત્રો, 1 વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ભાવનગર છે, ત્યારબાદ અમરેલી છે, ત્યારબાદ મહુવાના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, રાજકોટ છે, બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે અને દ્વારકાના વિસ્તારો છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર અમુક જગ્યાએ વીજળીના કડાકા ભડાકા સાથે તો અમુક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેની હાલ સંભાવના રહેલી છે. અને કચ્છના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપને આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ગાંધીધામ છે, ભુજ છે, રાપર છે, માંડવી છે, નલિયા છે, લખપત છે. કચ્છના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે. ત્યારબાદ જે આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો જે સાબરકાંઠાના વિસ્તારો છે, ત્યાર બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે ડુંગરપુરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, દાહોદ છે, દાહોદના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ત્યારબાદ જે નર્મદાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે 1 વાગ્યા પ્રમાણે આપણે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, વ્યારા છે, વલસાડ છે, નવસારી છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગતાની સાથે જ જે વરસાદનું જોર છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જેમ દરિયાકાંઠાના વિસ્તારો છે, જે જુનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, રાજકોટના છે, ત્યારબાદ જે સુરેન્દ્રનગરની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના છે. 5 વાગ્યા પ્રમાણે કચ્છના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ 5 વાગ્યા પ્રમાણે આપણે તમામ વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે સાબરકાંઠા છે, પાલનપુર છે, પાટણ છે, મહેસાણા છે અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે 5 વાગ્યા પ્રમાણે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, દાહોદ છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે આ સિસ્ટમના લીધે. ત્યારબાદ વાત કરીએ તો જે નર્મદાના વિસ્તારો છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, એટલે કે આ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે 7 વાગ્યા પ્રમાણે છેલ્લી અપડેટ જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે જે મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરાની અંદર અતિ ભારે વરસાદ નોંધાય તેની હાલ પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, આજે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ પડે તેવી હાલ શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ સામાન્યથી ભારે વરસાદ નોંધાય તેની શક્યતા છે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થાય તેવી સંભાવના રહેલી છે.